અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. આ બેન 4 દિવસ થઈ ગયા અમૃત પુષ્પ લઈ ગયા હતા. કેના માટે લઈ ગયા હતા અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
શીલાબેન ભીમાણી.
ગામ?
વાક્ય.
હા, હવે તમે કેના માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારો નાનો બાળક છે ને એના માટે.
હા, કેટલા વર્ષનો હે?
3.5 વર્ષનો.
હવે એને શું શું તકલીફ હતી?
એને ખંજવાળ ને આંચકીની તકલીફ છે.
ખંજવાળ અને આંચકીની તકલીફ હતી. હવે આપણે અમૃત પુષ્પ 4 દિવસ પહેલાં લઈ ગયા હતા.
હા.
હવે ફાયદો શું શું થયો?
એનાથી એક તો જો પહેલા દિવસથી અમૃત પુષ્પ લઈ ગયા હતા એના હિસાબે એને ખંજવાળ તો સાવ જ ઓછી થઈ ગઈ છે અને આમ તો જોઈએ તો બંધ જ થઈ ગઈ છે.
હા, બંધ જ થઈ ગઈ છે. પહેલા દિવસે આપ્યું એટલે બીજા દિવસથી જ ખંજવાળ બંધ થઈ ગઈ.
સાવ બંધ જ થઈ ગઈ છે આજે. બંધ થઈ ગઈ છે.
ખંજવાળ આજે 4 દિવસમાં આવી જ નથી ને?
ના.
બરાબર છે. અને આંચકી માટે લઈ ગયા હતા, ખંજવાળ અને આંચકી માટે.
હા. હા.
હવે કેટલા વર્ષનો બાબો છે અને કેટલા સમયથી આંચકી આવે?
3.5 વર્ષનો. એને લગભગ એ વરસ દીનો હતો ત્યારે વધારે થઈ ગયું હતું.
હા હા,
પછી એના પછી 2 વર્ષનો થયો, 2.25 વર્ષનો, ત્યારે પાછો એમ પ્રોબ્લેમ થયો હતો.
પ્રોબ્લેમ થયો હતો એટલે અમૃત પુષ્પ એના માટે આપણે ચાલુ કર્યું હતું અને ખંજવાળમાં ફાયદો થઈ ગયો આપણને પહેલા જ દિવસથી.
હા. હા, પહેલા જ દિવસથી ફાયદો થઈ ગયો.
બીજાને શું કહેવા માગો?
બીજાને બસ એટલું જ કે અમૃત પુષ્પનું કામ સારું છે, તમે અહીંયા આગળ આવીને દવા લ્યો તો સરસ ફેર પડી જશે.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમારે 4 દિવસમાં ખંજવાળમાં ફાયદો થયો, તમને ફાયદો દેખાણો એટલે કયો હો ને તમે?
હા હા, એટલે જ કહીશ.
બરાબર છે. હવે આંચકીમાં જોઈએ, 1 મહિનો થાય, 2 મહિના થાય એટલે શું થાય છે, ફરક શું પડે.
હા. હા.
બરાબર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ એમનો બાબો હે, આ એમના પપ્પા હે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બોલ.
બોલ.
જય દ્વારકાધીશ બોલ.